બાપભાઈ ઓળખો ને મને?
ઓળખે તો ખરા ને, કે હાલ થોડું ભૂલાય છે, કેમ?
કુ- કુસડી કુસડી.
હા, હું ઓળખું તને, હવદામાં.
હા, લોંગ ટાઈમ તમે તો ભાઈ.
આપણા ભેળા નથી થયા ને પછી જાક.
હા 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 તો તમે એવરી ટાઈમ આવો?
No, sweet corn, cheese, doda sweet corn.
Very good. એ બી અહીં મળે છે ને બધું? શું price?
I paid pani puri and this two beer દીધા thirteen fifty.
Thirteen fifty. જો મસ્ત મસ્ત હે ને ધોવે જો ગાડી જોરદાર. આ લોકો જીપ્સી લાઈન ઉપર છે, ઓપોઝિટ ગુરુદ્વારા.
અલ્પેશભાઈ છે.
તમે ત્યાં ગયા હતા બેન? તમે ત્યાં હતા? ના ના, અહીંયા અહીંયા.
હા, અમે બધા ગયા હતા.
અચ્છા, પ્રોગ્રામમાં તમે લેસ્ટર જ છો?
રસ્તે નથી.
ભગવાનના શું, આ તો આપણે જયંતિભાઈને તો ઓળખીએ જ છે.
દાદા ભગવાન એ છે ને અડાલજથી મેઇન સેન્ટર છે અને અડાલજથી બનાવેલું દાદા ભગવાન ફાઉન્ડેશન. દાદા ભગવાન કોઈ જ માણસ નથી, કોઈ વ્યક્તિ નથી, પણ આપણી અંદર બેઠેલા શુદ્ધાત્મા ભગવાન છે. એમને આપણે પગે લાગવાનું છે. એટલે અંદર બેઠેલા શુદ્ધાત્મા ભગવાન આપણે જતા રહે તો આપણો જીવ જતો રહે.
અને આ આ ક્યાં છે પ્રોગ્રામ? ક્યાં હોય ત્યાં?
પ્રોગ્રામ અહીં દાદા દર્શન કરે ક્રેન સ્ટ્રીટ ઉપર હોય છે.
Cannon Street.
Crane Street.
Crane Street.
Crane સ્ટ્રીટમાં.
Every Sunday ના?
એવરી સન્ડે હોય છે, બે થી ચાર હોય છે.
તમારું નામ?
રમેશ.
રમેશભાઈ.
અને અમે કિચન કમિટીમાં હેલ્પ કરીએ છીએ. કિચનમાં.
કિચનમાં હેલ્પ કરે છે બંને ભાઈઓ. બહુ મસ્ત. આ તો જૂના ભાઈ છે.
અમારે બે થી ચાર એવરી સન્ડે પ્રોગ્રામ હોય છે અને મંથલી શિબિર હોય છે.
એવરી ડે, એવરી ડે બે થી ચાર?
બે થી ના, only Sunday, every Sunday.
Every Sunday.
બે થી ચાર હોય છે અને મંડે ટુ
મંથલી ના, મંથલી હે દસથી દસથી ચાર.
દસ થી ચાર મંથલી.
દસ થી ચાર.
મંથલી શિબિર હોય છે.
ને ઓપોઝિટ આ Saint Margaret bus stand bus stand છે. સેન્ટ માર્ગરેટ બસ સ્ટેન્ડની આ બાજુ અહીંયા આપણે બતાવી દઈએ. હાલ.
આ બિલ્ડિંગની પછાડી.
આ બિલ્ડિંગની પછાડી અને એક્ઝેક્ટ આ બિલ્ડિંગ છે Saint Saint Margaret bus stand અને આ છે આ અહીંયા છે દાદા દર્શન, અહીંયા જ છે ને જયંતિભાઈ? અને આ બધા જો આજે આવ્યા છે સન્ડેના અને મસ્ત મસ્ત બધા દાદા ભગવાનનો પ્રવચન સાંભળી. આજે પ્રવચન પ્રવચન કોણ આપ્યું? કોને આપ્યું પ- પ્રવચન બેન? દાદા ભગવાનનું કેની આપ્યું?
આજે આપતા પુત્ર આવ્યા છે.
હે?
ઇન્ડિયાથી આપતા પુત્ર આવેલા છે.
આપતો પુત્ર.
એનું નામ શું ભૂલી ગઈ. એમનું છે અલ્પેશભાઈ છે.
મયુરભાઈ ને.
તમે ત્યાં ગયા હતા બેન? તમે ત્યાં હતા? ના ના, અહીંયા અહીંયા.
હા, અમે બધા ગયા હતા.
અચ્છા, પ્રોગ્રામમાં તમે લેસ્ટર જ છો?
રસ્તે નથી.
અચ્છા, સારું સારું.
તમે હું વિડીયો કરો કે શું કરો?
હા.
લાગ્યું મને.
અને અહીંયા બધા જો આજે આવ્યા છે.
અમેરિકા જવા જેવું છે ભાઈ.
એવું તમે અમેરિકા ગયા હતા?
Really nice. I've been.
આમાં હોય ને એવરી અવેલેબલ હોય છે.
વાહ ભાઈ, મજા આવી.
We had a cruise and um, દીપકભાઈનો પ્રોગ્રામ હતો.
બેસા છે, દાદા છે, ભાત કરી છે,
ઓકે, આમ તો લેસ્ટરના છો ને?
Really nice.
ફરસાણ છે.
સારું, thank you.
પછી તમારે જવું હોય તો આ બીજા મહાત્મા જે બધું દેખાય.
આપણે ભાઈ છે, લઈ જાય છે. શું નામ ભૂલી ગયો તમે?
મારું નામ રમેશભાઈ.
રમેશભાઈ. હા, આપણે દાદા ભગવાનનું મંદિર બતાવે, લઈ જાય છે. તો સારા કામમાં જો બધા માણસો ગુજરાતીઓ આપણા છે અહીંયા. અને મસ્ત મસ્ત પ્રવચન પૂરું થઈ ગયું આમ તો લગભગ તો.
એ ખાવાનું ને
કેમ છો?
બે વાગી જવાના.
આ છે લેસ્ટરમાં દાદા દર્શન, maybe original land life service. Okay, કેમ છો? હા, મજા મજા. હા હા, ઓરજ છો? તમારું નામ? રામભાઈ. મેર છો ને? રામ રામ. તો આપણે ભાઈઓ મને ખબર નથી અહીંયા તો ભાઈ આપણે આવ્યા હતા તો મેં કીધું દાદા ભગવાનનો છે, તો બધા આપણે ઘણા બધા મેરે છે. વરસ છો તમે? સારું સારું, મજા આવે જોતા રહી. હાલો, જોઈ લો મને.
જોઈ લો,
આર્ય ઉતાર લે.
તમારા બાપાએ બધી આવી છે, તમે જે પૂછ્યું ને બાપાએ કે
હા હા, કેમ છો બાપભાઈ?
હા હા
અરે હા, તો જાણીતા છે. રામ રામ, મજામાં?
હા, મજા મજા. હા, તો આમ આવ અહીંયા આવ્યો કે?
હું તો આમ જ આ મેં ખબર નથી મને તો ભાઈની આગળ મેળ્યા ખૂણા ઉપર ઓલો ધર્મેશની દુકાને, તો એ કઈ દાદા ભગવાનનું બધું હોય પ્રોગ્રામ, તો મેં કીધું હાલો દર્શન કરતા હોઉં.
હા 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 હા, દર્શન કરી આવતું જાય.
હા હા, તમે ઓરજ છો ને?
હા, મજા. અમે આવીએ એટલે રવિવારે આવીએ.
ઓકે ઓકે, આવો હમણાં પછી.
હા, દર્શન કરી આવો.
યા યા, બહુ ભવ્ય છે અને મસ્ત હે. જો આ પ્રેમથી રેજો. અને આ છે દાદા ભગવાન ને માતાજી કોઈ હશે, માતાજી ખબર નહીં.
Hare Rama Rama Ram Sita Ram Ram Rama. Hare Rama Rama Ram Sita Ram Ram Rama.
Hare Rama Rama Ram Sita Ram Ram Ram.
જી, તો અત્યારે પૂરું થઈ ગયું પ્રવચન છે હજી? ઓકે, તમે
અમારે પૂરું થઈ ગયું, તમે રેકોર્ડિંગ કરો.
આપણે ચાલુ.
હા, કેમ છે બધા?
બાપભાઈ ઓળખો ને મને?
ઓળખે તો ખરા ને કે હાલ થોડું ભૂલાઈ જાય. કેમ છે?
કુસડી કુસડી.
હા, હું ઓળખું તને, હવદામાં દીકરો હતો હું.
હા, લોંગ ટાઈમ તમે તો ભેગ.
એટલે ના, પણ મેં આપણા ભેળા નથી થયા ને પછી જાત.
હા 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 તો તમે એવરી ટાઈમ આવો
હા, હું આવું એટલે શિબિરો, એટલે દર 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 રવિવારે બે થી ચાર એમ.
બર્મિંગહામ જ ગયો?
હા, હું તો બરાબર ત્યાં જ છે, તું આવ્યો તો ત્યાં જ ઘેર.
હા, તો બેન મારા બેન છે?
હે, એ અહીં છે. હા હા, મળી લે, ઓલા રૂમમાં રાખે ક્યાં કે સેવામાં.
ઓકે, તો મળી આગળ. હા હા, ઓકે ઓકે, એવરી સન્ડે ના આવો?
ના, એવરી સન્ડે અમે ના આવીએ, પણ મહિનાની શિબિર હોય ને ત્યારે આવીએ.
હા હા, અને એ શિબિર તમને ખબર પડે જતી ને એ તો લોકો?
હે, હા હા, એ તો કોઈ પણ જૂઠ થઈ જાય તો નહીં ખબર પડી જાય.
ઓકે ઓકે, હું ગ્રુપમાં થઈ જાય છે.
બરાબર, હા, બરાબર.
યા યા, આ બધા છે. કોઈને ગ્રુપમાં જોઈન્ટ થવું હોય તો ક્યુઆર કોડ આમાં નાખી દે. દાદા ભગવાનનું સારું કાર્ય કરે છે, બધા સત્સંગમાં ભેગા થાય છે. આપણા મેરાઈ ઘણા આવે છે ને બાપભાઈ અમારા બેનેવી થાય બર્મિંગહામથી, જાનજીબેન ને બે આવ્યા છે, તો એ લોકો લોંગ ટાઈમથી આ ભેગા નથી થયા નહીં, બર્મિંગહામથી આવ્યા છે. અમારા કુટુંબના જ બેન છે કુસડીના. તો અહીંયા છે દાદા ભગવાનનું જે પ્રવચન ને એ લોકો એવરી સન્ડેના મંથના એક દિવસ બધા આ આવે છે અને ઘણા બધા આપણા મેરાઈ છે અને સારું કાર્યમાં જોડાવ. અને હું લિંક નાખી દે, બધું આનું એડ કરી દે, કોઈને બી આવવું હોય તો. અને ઘણા બધા માણસો અંદર બી છે હજી. અને હવે છોકરાઓનું પ્રોગ્રામ છે, બાકી બધા લગભગ પૂરું થઈ ગયું હોય. અને આપણા ભાઈ મેરના છે, ઘણા બધા છે. અને આ દાદા દર્શન આ opposite Saint Margaret bus stop bus સ્ટેન્ડની સામે. કેમ છો? બરાબર છો? જય સિયારામ. તો આ બધા જો હવે ટિકિટ મારવા આવ્યા છે, તો ધ્યાન રાખીને પાર્કિંગ કરવાનું. પાર્કિંગ પ્લેસ છે, પ્રાઇવેટ છે, કોઈનો છે નહીં. એટલે મેલ્ટન રોડ જોવા લ્યો તમ તમે બાકી આવો ભાઈ. મેલ્ટન રોડ તો બીજું ઇન્ડિયાનું બચ્ચું છે. જો આ બધું જ્વેલર્સની દુકાન, ખાણીપીણીની દુકાન ને અહીંયા કંઈક મોટો કંઈક બનવાનો છે હોલ, જ્વેલર્સ નો હોલ બનવાનો છે. જેરામ હતું ત્યાં, જેરામ ત્યાં. અને હવે જે આયા બેંક હતી, બેંક બી બંધ થઈ ગઈ, નેટવેસ્ટ. અને આ તો આપણા આરતી ગોગનભાઈની જય હો, ગોગનભાઈ આરતી વાળા. અને આ બધી દુકાનો તો ખબર જ છે તમને. આ એક નવી હમણાં ખુલી છે. જો આ રીગલ બાર, આ રીગલ પાન અને ઓલું રીગલ પાણીપુરી ને જે બધું ફરસાણ ને બધું રાખે છે વ્હીકલ વાળા. આ મેલ્ટન રોડની જમાવટ છે ભાઈ. મેલ્ટન રોડે આવો તો આ રેડિયો સ્ટેશન લેસ્ટરનું, અને આ ટેસ્કો આવી ગયો, મેલ્ટન રોડ ટેસ્કો. અને એની સામે અહીંયા આપણો મેરનું જ છે રંગીલા સ્વીટ સેન્ટર, અને આ બાજુ ફૂલનાથ. તો બાકી તો તમને જો આ એક દેશી દેશી બાઈટ આપણા ગુજરાતીનું જ છે, લગભગ તો ગુજરાતીના જ છે. અહીંયા બધા ખાણીપીણીના સ્ટોરું છે બધું. અહીંયા મેલ્ટન રોડ તો આપણા પોરબંદરમાં નીકળીએ તો એવું લાગે કે સોપાટીએથી જે ખાણીપીણીનું ચાલુ થાય મહાત્મા ગાંધી રોડ ઉપર જે છે એ રીતના જ અહીંયા બધું જોરદાર ખાણીપીણીનું ને બધું મસ્ત મસ્ત. હવે તો ઠેક ઠેકાણે પાણીપુરીની દુકાનો ખુલી છે, તમે જ્યાં જાઓ ને પાણીપુરી. અને એક અહીંયા એક પાણીપુરી છે, હાલો ત્યાં તમને જાઓ ને બતાડો. જે ભાઈની બી બહુ સારી વખાણે છે, ચેકેસ રોડ ઉપર છે ખૂણા ઉપર, અને મસ્ત મસ્ત બનાવે પાણીપુરી. આ મેલ્ટન હોટલ અહીંયા બી બહુ ખાવાનું મસ્ત બનાવે છે. આ મેલ્ટન હોટલ છે ને, પબ ને એવું બધું છે. તો આપણે જઈએ આગળ તમને દેખાણા પાણીપુરીની જે રમઝટ બોલતી છે ત્યાં. મોંઘી બહુ છે, આપણે ધ્રાઈએ નહીં, બે પાંચ પાણીપુરીમાં કામ થાય આપણે. આપણે તો પસા હો પાણીપુરી હોય તો આપણું પેટ ભરાય. તો આ તો બધા મહાજન વરણ છે એ બધા ખાય ઓછી તો એ હાલે. જો અહીંયા ચેકેસ રોડે છે, પેલા મારા ફ્રેન્ડની દુકાન હતી ને, જો આ લાઈન લાઈન લાગી જો અહીંયા પાણીપુરી વાળાની. જો પાણીપુરીની બી લાઈન છે હો ભાઈ. જો ખાવા જાઉં તો બહુ લાઈન છે, અને જો કસ્ટમર બધા ઊભા છે લાઈનમાં, અને આપણે એટલો ટાઈમ ને નેક્સ્ટ ટાઈમ. આ ભાઈ શું છે, શું ખાવ છો? Bhelpuri,
No, sweet corn, cheese, doda sweet corn.
Very good. એ બી અહીં મળે છે ને બધું. શું price?
I paid pani puri and this two બે આવા દીધા thirteen fifty.
Thirteen fifty. Very good, nice nice taste. આપણે બહુ લાઈન છે, ટાઈમ નથી અત્યારે, પાછો નેક્સ્ટ ટાઈમ આવ્યું.
બે મિનિટ, હા, બે મિનિટનું છે.
લેસ્ટરમાંથી જ છો? Very good, okay, thank you.
ભાઈ બહુ જો ખાય છે, આપણે ટાઈમ નથી, નહીંતર આપણે બી ખાત હમણાં, પણ નેક્સ્ટ ટાઈમ આવીશું ક્યારેક. પાણીપુરીનો તો બહુ ટેસ્ટ આપણે મજા આવે. ઇન્ડિયા જેવું જ અટાણે ચારે બાજુ મેલ્ટન રોડમાં અહીંયા આવું પાણીપુરીની ટેસ્ટ વાઇઝ દુકાનો છે. તમે બી આવજો ક્યારેક, ચેકર્સ રોડ ઉપર હે. જીનકો વિડીયો બનાવ્યો પણ ટ્રાય નથી કરી. ક્યારેક આવ્યું. બાટલા બાટલા બધું બહુ સારી રીતના રાખ્યું છે ઇન્ડિયાની જેમ. તો હાલો આપણે જઈએ હવે. મંથમાં એકવાર આ લોકો પ્રવચન ત્યાં બધું કરે છે અને મસ્ત મસ્ત બધા ભેગા થાય છે. મેરના ઘણા ત્યાં છોકરા, ભાઈઓ, બહેનો બધા ઘણા બધા હોતા બહારથી બી આવે છે અને સારા કામમાં સારું કાર્ય હોય એમાં જોડાવ અને સારા રસ્તે આપણે જાય તો આપણા છોકરા બી સંસ્કારી થાય અને છોકરાઓને બી રસ્તે દોરી જવા જરૂરી છે. જય માતાજી. જો મસ્ત મસ્ત હે ને ધોવે જો ગાડી જોરદાર. આ લોકો જીપ્સી લાઈન ઉપર છે, ઓપોઝિટ ગુરુદ્વારા એની બાજુમાં જ છે. અને આ લોકો મસ્ત મસ્ત ગાડી અંદર બહારના પંદર pound, how much is fifteen pound હે ને? તો આ ગુરુદ્વારા છે, જીપ્સી લાઈન ગુરુદ્વારા, મસ્ત મસ્ત હે. અને આપણે આવ્યા અહીંયા double car hand car wash કરવા.